એ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હમ
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
તો કી ભાંડણા બધા હવાણ છે ને બધાની? હમ
ઠીક ને હવે નહીં હે એવું લાગે.
જોરદાર મોજમાં બધાય? હમ હા, તો આજે છે ને હવે એમાં વસ્તુ શું બની કે હમણાં હમણાં જ એટલે લગભગ બે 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 ત્રણ અઠવાડિયું થઈ ગયા, બે ત્રણ વીક થયા છે, રાઈટ? તો અહીંયા અમારે નહીતર કોઈ દિવસ અમારે Wales માં તો બહુ ઓછું થાય, પણ આ તો કાર્ડિફની અંદર, એટલે કાર્ડિફ Wales માં આવ્યું. તમને ખબર છે બધાની, જે માણસો અહીંયા બધા અહીંયા તો બધાને ખબર છે Wales એટલે કાર્ડિફ ટૂંકમાં એમ.
Wales એટલે સીધા મને કાર્ડિફ જ કે. હા, સિટી મોટું એટલે
પણ એ કાર્ડિફ સાઉથ બાજુ છે, અમારે અમે નોર્થમાં છે, એ સાઉથમાં છે. પણ કાર્ડિફ યુનિવર્સિટી બહુ મોટી યુનિવર્સિટી છે ત્યાં, પછી યુનિવર્સિટી છે ને.
કાર્ડિફમાં ઓહો, આપણી શ્રદ્ધા આવતી હતી એ ખબર નથી.
હમ
મોટી સૌથી હે એ મને ખબર નથી.
એટલે સૌથી મોટી એટલે એમ નહીં, આપણે આમ Wales માં.
ઓકે, હા, એ તો આપણી છોકરી ભણતી હતી એટલે તો ખબર હે કે યુનિવર્સિટી હે.
હા હા અને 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 ગુડ યુનિવર્સિટી છે ક્વાઇટ એમ, રાઈટ?
હમ ઓકે.
હમ એટલે ઘણા માણસો ટૂંકમાં સ્ટુડન્ટ બહુ આવે છે ત્યાં ભણવા માટે એમ, બહારથી બધા.
હમ
આપણે ઘણા છે ત્યાં આવે છે. આપણે પૂજા ત્યાં ભણી ને શ્રદ્ધા ત્યાં ભણી, યા બે છોકરીઓ મારે ના ભણ્યું છે કાર્ડિફ યુનિવર્સિટીમાં.
શ્રદ્ધા બેન.
હવે કાર્ડિફ યુનિવર્સિટી પણ ત્યાં શું થયું કે હમણાં છે ને બધું આ ચારે બાજુ હમણાં લગભગ ઉપડ્યું બધી જગ્યાએ આ પ્રો પેલેસ્ટાઇન ગ્રુપ, રાઈટ, કે જેઓ સપોર્ટ કરે છે પેલેસ્ટાઇનની, એટલે હમાસને સપોર્ટ કરે છે. વા ઇઝરાયલ અને જે હમાસનું યુદ્ધ હાલે ને, વોર હાલે છે ને હમણાં, એ તમને ખબર જ હશે, બધાને ખબર જ છે.
હમ
એટલે એ સેવન્થ ઓફ ઓક્ટોબરના એકચ્યુઅલી ચાલુ કર્યું તો આ વોર ચાલુ થઈ હતી ત્યારે શું થયું હતું કે જે હમાસે છે ને ઓચિંતાનો હુમલો કરી દીધો ઇઝરાયલ ઇઝરાયલ ટેરેટરીમાં, અને ત્યાં તો છે ને મોટી વોલ આમ બનાવેલ છે, વોલ બનાવી હતી આખી એ બધી ઓલી ફેન્સ બનાવેલ છે, તો એ ફેન્સને તોડી ને અંદર ઘૂસી ગયા ને અંદર ત્યાં આખી બધી પાર્ટી પાર્ટી બધી આ લોકોને હાલતી હતી બધી, એની અંદર એમાંથી કેટલાકને બધા એને ત્યાંથી પેલા લઈ લીધા એમ, બાન કર્યા.
ઠીક. હા હા
હા, અને એ એટલા લગભગ એટલે એમાં ત્યાં કેટલા માણસોને મારી નાખ્યા ખબર છે? બારસો માણસોને મારી નાખ્યા ત્યારે, twelve hundred peoples killed, right?
હમ
અને બસો ને ટુ હંડ્રેડ ફિફ્ટી અબડક્ટેડ, એટલે લઈ ગયા એને ઉપાડી ગયા હતા.
ઉપાડે ગા ઉપાડે.
યે એટલે એના માટે પછી ઇઝરાયલને તો કંઈ ખબર જ નતા, પછી તો ઘણી ખબર પડ્યા, એટલે પછી એ લોકોએ ચાલુ કરી વોર ત્યારથી. એટલે એ ત્યારથી વોર તો ચાલુ થઈ છે એમ.
ઓહો.
એટલે એમાં ખરેખર ઇઝરાયલનો કંઈ પ્રોબ્લેમ હતો નહીં, પણ આ લોકોએ ઓચિંતાનો હુમલો કરી દીધો હમાસે એમ. ને હમાસ મૂળ પ્રો પેલેસ્ટાઇન, એટલે એ જે પેલેસ્ટાઇન ઓલી બાજુ પેલેસ્ટાઇન છે પાછું બીજી સાઈડમાં એમ, અને ઇઝરાયલની, અને એ પેલેસ્ટાઇન આ બધા એક જ છે હમાસ ને બધું એમ મોસ્ટલી.
હમ હમ
તો એ પેલેસ્ટાઇનને તો થોડુંક એમ કે થોડાક લિબરલ હતા, પણ આ લોકો તો બહુ એકદમ ક્રૂર, એટલે ટૂંકમાં રેડિકલ ઇસ્લામિસ્ટ કહે ને એટલા, એટલે બહુ જ એમ કે બસ મારી નાખવા કે આ લોકોને એમ કે જીવવા જ નથી દેવા, ત્યાં રાખવા જ નથી ત્યાં કેમ, ટૂંકમાં આટલું કે એ લોકોને બસ એટલે ક્રૂરતા એમ ટૂંકમાં, રાઈટ.
હમ
તો એ ત્યારથી આ યુદ્ધ ચાલે. તો હવે છે ને આખા દેશમાં બધી જગ્યાએ, આપણે India માં પણ એની પેલેસ્ટાઇનને સપોર્ટમાં ઘણી રેલીઓ નીકળી હતી India માં પણ, આપણે ભારતમાં નીકળી હતી.
હમ
એટલે આખી દુનિયામાં બધી જગ્યાએ જ્યાં વધારે પડતા સ્પેશિયલી જે કોમ્યુનિટી ઇસ્લામિક કોમ્યુનિટી છે ત્યાં બધી જગ્યાએ છે ને વધારે, ને એમાંય પછી રેડિકલ ઇસ્લામિસ્ટ એમાં બધા જેટલા વધારે હોય એ બધા વધારે કાઢે છે એમાં આવું બધું, કારણ કે એ લોકો એમ જ કરે છે કે ના ના આ બધા આ લોકોને કંઈ નથી કે ઇઝરાયલ નહીં કે ક્યાંય એને હક જ નથી ત્યાં રહેવાનો એ કે, રાઈટ.
વધારે. હમ હમ
ત્યાં એક ઇઝરાયલ વચ્ચે ત્યાં એક એવું છે જે આપણે યહૂદી કહીએ ને આપણે, એક જ એક જ છે ત્યાં ટૂંકમાં કે આ લોકો કે જે એને સામે ડિફેન્ડ કરે છે ને આટલા વર્ષોથી એમ, બરાબર.
હમ હમ
બાકી તો બધા છે ને જનરલી ત્યાંથી નીકળી ગયા ને આપણે પણ એને છે ને અમુક પ્રોટેસ્ટ કાઢી આ લોકોએ, બહુ મોટી પ્રોટેસ્ટ, એટલે ટૂંકમાં એમ કે દેખાવ કર્યા એમ કે અમે અમે છે ને આ તમે કે તમે અહીંથી એને સપોર્ટ કરો છો ઇઝરાયલને ને જે મોકલો છો બહુ બધા હથિયારને વેપન્સને બધા એ બધા બંધ કરો એ કે, રાઈટ.
હા હમ ઠીક.
અને તમે એને સપોર્ટ કરવાનું બંધ કરો ને કયો તે સીઝ ફાયર કરે એટલે કે બંધ કરે એમ વોર, રાઈટ.
હમ
ઓલા લોકો કેમ કે ઇઝરાયલ પછી એક વાર ચાલુ કર્યું એટલે પછી બંધ ન કરે જ્યાં સુધી એન્ડ ન આવે ત્યાં સુધી, હમ કે એ લોકો નહીં તો બોલે નહીં, જે બોલે તો પછી હે ને એ છેલ્લે સુધી લડી લે એમ, એવું એવું છે.
હમ
અને એ પ્લસ દુનિયાની અંદર રીચમાં રીચ માણસો બધા લગભગ છે એ લોકો બધા એમ આખી દુનિયામાં.
હમ ન્યા ઠીક
એટલે અમેરિકામાં બહુ છે એનો મોટો, અને અમેરિકાનો સપોર્ટ છે ડાયરેક્ટ ઇઝરાયલ હારે, કારણ કે હોય જ ને, કારણ કે એની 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 પાસે સત્તા છે હાથમાં, ને પ્લસ રિસર્ચ અને ડેવલપમેન્ટ એનો એનો બહુ મોટો પ્રોગ્રામ છે. એટલે એ વેપન્સ વેપન્સ બનાવવામાં બહુ અત્યારે બહુ મોડર્ન વેપન્સ એના પાસે છે બધી દુનિયાના એમ, હારામાં હારા એમ, કારણ કે એ પોતે એ લોકોએ રિસર્ચ કરીને બધા ફાઇન્ડ આઉટ કર્યા અને બધા એ બનાવ્યા છે એમ, રાઈટ.
ઠીક. હમ
અને પાછી પૈસા છે, કારણ કે બધા વેપારી ટાઈપના માણસો એમ બધા એ લોકો, હમ એટલે એ લોકોને બધી જગ્યાએ ટૂંકમાં જ્યાં જુઓ ત્યાં તમે એ બધા બધી જગ્યાએ છે.
હમ
અહીંયા પણ એટલા બધા છે. અહીંયા માર્ક એન્ડ સ્પેન્સર પણ એનું જ છે, is owner, right?
ઠીક છે, હા હા મને ખબર.
Israelis, yes, yeah, okay.
હમ
એટલે એટલે પણ એમ માણસોને પણ આમાં સારું છે ટૂંકમાં, એ they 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 nice people really. પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે વર્ક વર્ક પણ એટલું બધું કરે, મહેનત એટલી બધી કરે, એટલે મહેનત કરે એટલે માણસોને ફળ તો મળવાનું દુનિયામાં, ગમે ત્યાં હોય, ગમે એ જગ્યાએ હોય ને ગમે એ દેશમાં હોય, રાઈટ?
હમ હમ
એટલે તો આ લોકોએ હે ને એના ત્યાં હું એટલું બધું પ્રોટેસ્ટ કરી દેખાવ કર્યા અને પ્લસ પોલીસને સામે થયા અને એક જે ત્યાં કાર્ડિફ બે બે પોલીસ સ્ટેશન છે ત્યાં શું થયું હતું એકચ્યુઅલી, એક માણસ છે ને ત્યાં એટલે આને સપોર્ટ કરતો હતો હમાસને, એ ત્યાં એમને એમ બેસી ગયો તો થોડોક ડિસેબલ હોય થોડો ઘણો, ખબર નહીં, I don't know, પણ એ કહે છે એવી રીતે એમ.
હમ
પણ એને છે ને પછી આ લોકો પોલીસે કીધું કે ભાઈ તું અહીંથી નીકળી જા, વયો જા તું એમ.
બેઠો તને.
હા, તો એ ગયો ને ત્યાં બેઠો રહ્યો, એટલે આ લોકો એને એરેસ્ટ કર્યો એમ.
હમ
એરેસ્ટ કર્યો, એની સામે આ લોકોએ પ્રોટેસ્ટ કરી ઉપાડ્યો બધું બધા ને એમાં પછી કેટલા બધા ગ્રુપ, બધું મોટું મોટું ગ્રુપ, કેટલા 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 ગ્રુપ એની ત્યાં પછી પછી ના સ્ટોપ the war કોએલિશન એ એક ગ્રુપ છે ત્યાં, જે આવું બધું આ ગમે ત્યાં દુનિયામાં વોર વોર થતી હોય ને એની સામે દેખાવ કરે ને કે તમે બધે સ્ટોપ કરો, એ લોકો એમ માને, શાંતિમાં માને ટૂંકમાં કહેવાનો મતલબ.
ઉપાડ્યો બસ વધારે ઠીક થતો. હમ હમ
પછી પેલેસ્ટાઇન સોલિડારિટી સિમરુ, એટલે એ આ ટૂંકમાં Wales, બરાબર?
હમ
Muslim Council of Wales, Muslim Association of Britain, Black Lives Matter Cardiff, right?
hmm
આ બધા ગ્રુપના નામ છે. સ્ટેન્ડ અપ ટુ પેલેસ્ટાઇન. એટલે પાછી હે ને એને લોકોએ શું કર્યું તો ખબર છે? એ એવું નતું કે ખાલી જ્ઞાન એટલે દેખાવ તો કર્યો તો કર્યો, પણ બહારથી કોચું ને બધી ગયું થયું છે આબર સ્વીટ ને આપણે જે છે ને અહીંયા થોડુંક, હા, ત્યાંથી છે ઉપર ગયા હતી, હા હા, ત્યાંથી બધી કોચું ને બધી લઈ ગયા હતા, એટલે બધા મોટા પાયે એમ દેખાવ કર્યો એમ.
અહીંયાથી થોડું. હા, બસ એ તો આપણાથી ઉપર હે. હમ
અને આમ વાયલન્સ થયું થોડુંક એમ. એટલે પછી પોલીસે છે ને એમાં એરેસ્ટ કર્યા લગભગ કેટલા માણસોને એમાં, અગિયાર માણસોને કે એરેસ્ટ કર્યા, રાઈટ?
હમ
અને એરેસ્ટ કરીને એના ઉપર કેસ કર્યો, કારણ કે આ એ લોકો ટૂંકમાં એમ કે પબ્લિક ને પ્રોપર્ટીને તમે નુકસાન કરો તો એ તો થવાનું જ છે.
ઠીક.
હમ એટલે ને એમાં પછી એમાં ખાલી એ જ આ લોકો જ નતા, પાછા કાર્ડિફ યુનિવર્સિટીના સ્ટુડન્ટ જે ભણવા આવ્યા ને એ ભણવા આવ્યા એ પણ બધા કરતા હતા એમ.
એ જોડાઈ ગયા બધા, અમારા જેવા બધા ડબ્બામાં જોડાઈ ગયા.
હા, એ બધા જોડાઈ ગયા હતા એમાં ભેગા એમ, રાઈટ?
હમ
એટલે બહુ મોટે પાયે થયું ટૂંકમાં, અને સરકારની હવે આંખ ઉઘડી, રાઈટ?
હમ
બહુ મોડી ઉઘડી એમ. અને એ પ્રોટેસ્ટ કંઈ ઓછી નથી એમ. The protest in Cardiff coincide with the two hundred twenty four Israel attack on Gaza. એ જ્યારે ઇઝરાયલ આ ગાઝા એટેક કર્યો તો એની સામે કરી હતી ટૂંકમાં. Hundred of people from across Wales, England, Wales gathered in Cardiff on Saturday in support for the Palestine people. See, Palestine people માટે એને સપોર્ટ એના માટે કર્યું હતું એ લોકોએ.
ઠીક.
તે એ લોકોએ માર્ચ તો બહુ મોટી કરી હતી ને પછી ત્યાં ટૂંકમાં એ કહે છે કે આને છે ને બધાને તમે કે હવે અમને સપોર્ટ ન કરો તમે એમ.
ઠીક.
હા, ગવર્મેન્ટને એમ કહે છે કે ઇઝરાયલને તમે સપોર્ટ ન કરો ટૂંકમાં, રાઈટ?
હમ. ન કરો, સમજાવે એને.
ને આ વોર બંધ કરાવો એ કે, રાઈટ?
હમ.
પણ હવે ઉપાડ્યું હોય લોકો એટલે આ બંધ તો ક્યાંથી ઘડીકમાં ઇઝરાયલ વાળા માને પણ એમ ન જ માને ને, કોઈ ન માને, કારણ કે હવે આવી રીતે ને જેવી રીતે આપણે આપણે ઇનોસન્ટ માણસો નથી મારી નાખતા, હમણાં જ મારી નાખ્યા ને કેટલા માણસો આ બિચારાને ઓલા
ક્યાં?
પિલગ્રીમ્સ આપણે જતા હતા કાશ્મીરમાં હમણાં, આ બે દિવસ ગઈકાલનો જ છે, ગઈકાલનો પ્રમ ગઈકાલનો જ પ્રમ દિવસનો નવમાં ઓલામાં ફાયરિંગ કર્યું, બસ જતી હતી એની યાત્રાળુ બિચારા એ તો દર્શન કરવા જતા હતા, રાઈટ?
એટલે ઠીક. મહેનત બે બધી. હા, ન્યા
ત્યાં તો નવ માણસો ઇન્જર્ડ થઈ ગયા, ત્રીસ માણસો ના નવ માણસો તો હા બિચારા ડાઈ થઈ ગયા.
મરી ગયા.
એમાં એક તો છોકરો યંગ યંગ ને લગભગ ત્રીસ માણસો ઇન્જર્ડ થયા છે એમાં.
હમ. હા હા. ઠીક.
બહુ મોટે પાયે એ લોકોએ ત્યાં કર્યું હમણાં.
કે એના માથે. હમ.
હા, હવે એ ટેરરિસ્ટ એટેક એટલે ચાલ્યા જ રાખે છે. હવે આવી રીતે દરરોજને એટેક કરે તો પછી કેટલુંક માણસ સહન કરે એમ.
Ladies and gentlemen, there have been three attacks in three days. There have been more than eleven casualties. More than forty people have been injured. There have been three incidents, Kathua, then Reasi, and Doda. To read through the message that Pakistan is trying.
એટલે તોય હું તો કહું કે India બહુ બહુ સહન કર્યું કહેવાય એમ, ઘણું સહન કર્યું એમ. એટલે આટલું સહન કરવાની ખરેખર કોઈ ન કરી શકે એટલું સહન તો એમ. એટલે હવે ટાઈમ આવી ગયો છે કે હવે આ બધું એટલે દુનિયામાં બધી જગ્યાએ, એટલે અહીંયા શું છે કે આ બધા આટલા બધા અહીંયા આ બધા મુસ્લિમ એટલે ઇસ્લામ, આપણે એને વાંધો નથી કે બધા નથી એવા એમ ટૂંકમાં, પણ જે અમુક જે પર્સન્ટેજ છે એટલે એ ચાલીસ ટકા જેવા એમ કે છે.
હમ.
હવે ત્યાં સુધીનો સર્વે હમણાં કર્યો માર્ચની અંદર, હમણાં માર્ચમાં સર્વે થયો.
હમ.
હવે સર્વેમાં એવું કીધું કે જે UK બોર્ન જે છે ને એ ઇસ્લામ ધર્મ પાળે ને જે મુસ્લિમ, રાઈટ, એ લોકો વધારે એમાં ચાલીસ ટકા રેડિકલ છે એ કે રેડિકલ, રાઈટ, કે ટૂંકમાં આવું બધું માને છે એ લોકો એમ.
હમ. બધાને, હા.
હા, કે ઇસ્લામ જ એક જ ધર્મ છે દુનિયામાં, બાકી બીજો કોઈ ધર્મ નથી કે, રાઈટ, ને બીજા બધા કાફીર છે ને આ બધા કે ટૂંકમાં એને બધા એને તમે મારો એટલે કે તમે હેવનમાં જાઓ ટૂંકમાં એમ, તમને સ્વર્ગમાં સ્વર્ગ મળે તમને એમ કહેવાનો મતલબ એમ.
હમ.
એટલે આવું બધું એટલે ટૂંકમાં એટલે કેટલે સુધી એમ કે બ્રેઇન વોશ થઈ ગયેલ છે, બ્રેઇન વોશ જ છે, બીજું કંઈ કારણ નથી આમાં કંઈ, નથિંગ એલ્સ રિયલી, કે એવું નહીંતર એવું કંઈ ઇસ્લામમાં એવું લખેલી નથી ને એ કંઈ વસ્તુ નથી. પણ હવે આટલું બધું ચાલ્યું છે ને માણસો પછી તો હું આમાં વસ્તુ કહેવાનો મતલબ એક જ કે પૈસા આવી જાય ને પ્લસ એ લોકો પાસે પૈસા બહુ છે આ મિડલ ઇસ્ટમાં, રાઈટ, ઓઇલને લીધે, અને એને લીધે બધા પછી પૈસા બધી જગ્યાએ આ સ્પ્રેડ કરે ને પ્રચાર કરે એના ધર્મનો, રાઈટ, એટલે વધારે એવું પડે આ બધું આવું એમ.
હમ. હમ.
ઈસ્ટ લંડનમાં ઈસ્ટ લંડન બાજુ એ લોકોએ એમ કીધું કે આમાં એ એરિયામાં કે અમે છે ને અહીંયા કે શેરિયા લો બધો એપ્લાય કરશું અહીંયા એમ, રાઈટ?
હમ
એટલે અમે એ કે કારણ કે બર્ગલરી ને આ ને તે થેફ્ટ ને બધું બહુ થાય છે ટૂંકમાં, એમ ચોરીઓ બહુ થાય છે, પણ માણસો એટલા બધા છે અહીંયા ખડકાણા દુનિયાના, રાઈટ? ચારે બાજુ ને આખી દુનિયાના હે, પણ એમાં ટૂંકમાં એ બાંગ્લાદેશી અને પાકિસ્તાની ને એ બધા લોકો વધારે છે ટૂંકમાં એ બાજુના એમ.
ઠીક. હમ.
તો એ લોકો એમ કે આના શરીયત લો અહીંયા અમે કે અમે બધા એનું ધ્યાન રાખશું ટૂંકમાં, એમાં સ્ટ્રીટોમાં ને જે કોઈ પણ કરીએ તો એનો ઓલા ન કે હાથ કાપી નાખે ને એવું બધું કરવાનું એ કે, રાઈટ?
હા.
તો એટલે અત્યાર સુધી તો આ લોકો ઊંઘતા હતા બધા એમ.
હમ.
આખું બ્રિટિશ તંત્ર જે તમે કહો યુકેનું એ ઊંઘતો હતો ને, હુતું હતું ટૂંકમાં એમ કહેવાનો મતલબ એમ કે અત્યાર સુધી કોઈને કંઈ હતું જ નહીં કે બધું બરાબર છે ને બધું એવરીથિંગ is okay, પણ હવે ખબર પડે ને હવે આંખી ઉઘડી, રાઈટ, કે આ કઈ ટહરકાવે ગા એટલી બધી એમ, આ કેમ થઈ ગયું કે ઓ સીધાનું એમ, રાઈટ?
હમ.
એટલે આમાં તો હે ને ધ્યાન રાખવું પડે ને, એટલે નહીતર કે આમ ગમે સિક્યુરિટી, કોઈ પણ સિક્યુરિટી તો બહુ ઇમ્પોર્ટન્ટ છે ને. એટલે હવે આટલા બધા ઘૂસી ગયા છે ને આટલા બધા આવી ગયા અને આ બધા બહારથી આવી ગયા, જેવી રીતે આપણે નહીં, આપણે અહીંથી બધા બહારથી ગયા હોય કોઈ આપણા India માં પણ, રાઈટ?
એવું. હમ.
એને તમે સિટીઝનશીપ ને બધું આપી દીધું હોય ને એ જ્યાં જઈને પછી ઓલા લોકોને ન રહેવા દે સરખી રીતે લોકલ પબ્લિકને, તો તકલીફ તો લોકલ પબ્લિકને પડવાની છે ને.
તો તકલીફ તો પડે. હમ.
તો અહીંયા હજી તો એમ તો મેજોરિટી છે આ લોકોની,
હમ.
હજી કઈ આ લોકો સર નથી કર્યું, પણ એને કરવું ટૂંકમાં એમ એ કહે છે કે અમારે કરી નાખવું હને.
હમ.
એટલે ટૂંકમાં અત્યારે છે ને એવું બધું છે કે એની કઈ વાત જવા દ્યો તમે. હમ એટલે યુકેનું જે પહેલા નામ હતું ને જે રીતે હતું બધું એવી રીતે એટલું એ એ પ્રમાણ નથી, પણ હવે થાહે કદાચ કે હવે સ્ટ્રિક્ટ થાહે, ગમે એ ગવર્મેન્ટ આવશે, લેબર આવશે કે પછી કન્ઝર્વેટિવ આવે, એને સ્ટ્રિક્ટ થવું જ પડશે, નહીંતર હાલીએ જ નહીં આવી રીતે, રાઈટ?
હમ.
એટલે કાયદા સ્ટ્રિક્ટ કરે તો જ થાય, બાકી તમે કાયદા ન કરો ને એમાં હાલો તો કે હાલે તો કે હાલવા દો, તો એવી રીતે ન હાલે ભાઈ.
ના.
દેશ દેશ ચલાવવો હોય તો છે ને આવું જોઈએ.
હમ.
એવું બધું છે, તો એના માટે મારે ખાલી વાત કરવી હતી. એટલે કે એ બધાને હવે છે ને હવે આંખ ઉઘડી એટલે હવે બધાને મોકલવાનું છે બધાને, રાઈટ? આ પહેલા મેં એક લો બનાવ્યો હતો આના આના વિશે જ હતો, પણ એ થોડુંક જુદું હતું, રાઈટ? પણ હવે આ બધાની હવે સિટીઝનશીપ બધાની કેન્સલ કરવાના છે, અને હવે તો બધી જગ્યાએ રેડ પાડે છે ને ખબર પડે ક્યાં, અને એ રેડ લિસ્ટમાં બધાને મૂકી દે છે.
હમ.
હા, એટલે એટલે કહેવાનો મતલબ કે આપણે ટૂંકમાં આપણે તો બધા શાંતિપ્રિય છે ને, આપણે તો કંઈ આવ્યા જેટલા આવ્યા આપણા બધા કોઈ તોફાન નથી કરતા ને કંઈ નતા હું કરતા, અને કરે તો તમે ધ્યાન રાખજો, કરાય નહીં આવું બધું એમ, રાઈટ?
ઠીક. ના. હમ.
અહીંયા આપણે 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 છે ને અહીંયા પૈસા બનાવવા માટે આવ્યા, આપણે લાઈફ સરખી રીતે જીવવા માટે આવ્યા છે, રાઈટ? એ બધું બરાબર છે. તો એવી રીતે જીવો ને આરામથી ને આનંદથી રહ્યો ને. હમ બીજાને નુકસાન કરીને તમે જો કંઈ પણ કરો તો તો એ પ્રોબ્લેમમાં ને એ તો પ્રોબ્લેમ કહેવાય ને, રાઈટ?
બસ.
આપણે આપણે હાથે કરીને ઊભો કરીએ પ્રોબ્લેમ તો બધું થવાનું છે. એટલે હે ને બસ એ માટે છે. તો આ બસ બહુ થઈ ગયું ઘણું.
બહુ લાંબો છે ચાલે પાછો.
હે તો એવા પાછા વળી નવા બ્લોગમાં કંઈક મળીશું. હમ હા, તો આવજો, બાય by ને હર Har Mahadev.
પાછું નવું લઈને કંઈક. Bye bye. Mahadev.